Hello friends, welcome to my channel versatile Kajal પંડ્યામાં તમારું સ્વાગત છે. હમણાં વચ્ચે છે ને હું રીલ્સ જોતી હતી તો મારા ધ્યાનમાં આવ્યું કે નડિયાદ પીપલાગ ચોકડી પર ભજીયા કરતાં ચટણી વધારે ફેમસ છે. મેં કોઈ દિવસ ખાધું નથી. અહીંયા અમારા આણંદથી નજીક છે, એટલે મને ઈચ્છા થઈ ગઈ કે આજે સન્ડે છે ને એ બહાને બહાર ફરી પણ લેવાય અને મારે જે ખાવું છે એ ખાઈ પણ લેવાય. અત્યારે બસ અમે રેડી થઈ ગયા છે ત્યાં જવા માટે. અહીંથી બસ 25થી 30 મિનિટ લાગશે અમને. હવે ત્યાં જઈને હું બસ મને ઉતાવળ છે કે હું જલ્દી ત્યાં જઉં અને જે ફેમસ ભજીયા ને જે ભાઈની ચટણી છે એ ખાઉં હું. પાર્થ અને દ્વિજ એ લોકો નીકળી ગયા છે બહાર, પાર્કિંગમાંથી કાર કાઢતા જશે. હું બસ આ ઘરને તાળું મારીને અને પાણીની બોટલ ને બધું લઈને હું નીકળીશ. ચીકુ, હાય.
હાય.
શું બોલીશ, બોલ વિડીયોમાં? વિડીયોમાં શું બોલીશ એમ કહું છું.
1000, 2000, 3000, 4000, 5000, 6000, 7000, 8000, 9000.
અત્યારે આપણે કઈ જઈએ છે, તને ખબર છે? મુંબઈ.
હા.
By car? ગપ્પા ના મારીશ.
કઈ છે મૂવી જોવા?
મૂવી જોવા તો મોડા સાંજે જવાનું.
આપણે કઈ કઈ
સામે આ બાજુ સામેના રોડ પર દેખાવ એ રહ્યું છે વ્હાઈટ કલર.
અમે અહીંયા આગળ પહોંચી ગયા પીપલાગ ચોકડી, મહાકાળી ભજીયા હાઉસ એવું નામ છે. પાર્થ લાઇનમાં ઊભા છે ભજીયા લેવા માટે. 200 રૂપિયાના આટલા ભજીયા આટલી વેરાયટીના આપે છે. લાલ ચટણી છે જે ફેમસ છે, વખણાય છે બહુ જ, અને એની સાથે કઢી આપે છે અનલિમિટેડ. ભીડ તો ત્યાં બહુ જ હતી, બધા ભજીયા ખાવા માટે આય આય જ કરતા હતા. ગરમા ગરમ ભજીયા આપણી સામે જ બનાવીને ઉતારીને આપે છે. 15 મિનિટ સુધી પાર્થ લાઇનમાં ઊભા રહ્યા ત્યારે અમને એ મળ્યું છે.
પછી આપણે પાછળથી આવતા હતા આગળ.
અત્યારે અમે ભજીયા જમીને પાછા ઘરે જઈએ છે. 200 રૂપિયાની પ્લેટ મંગાવી હતી, ઇનફ હતું અમારા બે વચ્ચે. પેટ ભરીને અમે ભજીયા ખાધા.
પાર્થ અહીંયા આગળ ગોલ્ડ સિનેમામાં ટિકિટ લેવા આવ્યા હતા. Kantara મૂવી જે અત્યારે બ્લોકબસ્ટર એન્ડ ટ્રેન્ડિંગમાં મૂવી ચાલે છે, 4 વાગ્યાનો શો અમારે લેવો છે. તો ત્યાં આગળ બહાર છે ને ટોર્નાડો મળતો હતો, મેં કોઈ દિવસ ખાધો નથી. અને એક ઓરિયો મિલ્કશેક લીધું છે મેં ચીકુ માટે. ત્યાં આગળ 4 વાગ્યાનો શો ચાલે ના ચાલે એવું છે, એટલે પછી અમે અહીંયા આગળ સાન સિનેમામાં આવ્યા છે. ત્યાં આગળ હોપ સો કે અમને ટિકિટ મળી જાય, કારણ કે એ મૂવી જોવાની અમને બહુ જ ઈચ્છા છે અને દ્વિજને પણ ગમે છે. પાર્થ અંદર દ્વિજને રૂમમાં સુવડાવવા માટે લઈ ગયા અને હું અહીંયા બહાર નેટફ્લિક્સ પર મૂવી જોતાં જોતાં ટોર્નાડો ખાતી હતી. સારું હતું, ટેસ્ટી. મેં પેરી પેરી એન્ડ બાર્બીક્યુ સાથે મેં ફ્લેવર કરાવડાવી હતી. 4 વાગ્યાનો શો હતો, એટલે પછી અમે 4 વાગે નીકળી ગયા હતા. દ્વિજ જેવો ઉઠ્યો, ઉઠીને અમે લઈ ગયા એને બાઇક પર જ.
છેક નીચે શું હોય?
ક્યાં?
છેક છેક.
અંદર નીચે?
હા.
સ્પ્રિંગ હોય, સ્પ્રિંગ.
થઈ જઈએ તો શું થાય?
દબાઈ જવા.
Soulful samples lift the darkness to light. Deep kicks pounds like a heartbeat fight. These gritty vibes keep my story in sight.
4થી 7 મૂવીનો શો હતો. 7 વાગે અમે જેવી રીતે ઘરની બહાર નીકળ્યા, અંધારું હતું, પણ આણંદમાં એટલી સરસ દિવાળીના લીધે લાઇટો હતી આખા રોડ ઉપર, જે આ વિડીયોમાં હું તમને બતાવીશ.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pounds like a heartbeat fight. These gritty vibes keep my story in sight.
બહુ જ સરસ ડેકોરેશન અને લાઇટિંગ કર્યું છે. આ વર્ષે જ આવું થયું છે. તો તમને કેવો લાગ્યો મારો આ વ્લોગ, કમેન્ટ જરૂર કરી દેજો and like, share and subscribe કરવાનું તો બિલકુલ ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો.